મજા આવી તમને બધાને? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મોગલ, મહાદેવ મહાદેવ, જય સ્વામિનારાયણ. તો અત્યારે આપણે જઈએ છીએ મહુવા, અને મહુવા છે સ્વામિનારાયણની પ્રાણ પ્રતિષ્ઠા અને ત્યાં મેળો બેળો બહુ જબરજસ્ત છે અને બાલવાટિકા પણ બનાવેલી છે. તો આપણે જઈએ છીએ અને ફેમિલી સાથે જઈએ છીએ. જો અમારું બધું ફેમિલી બેઠું છે પાછળ બાળકો સાથે અને અમારા વિજયભાઈ ગાડી ચલાવી રહ્યા છે. તો ફટાફટ હવે આપણે નીકળીએ. એક્સપ્રેસ હાઈવે રોડ ઉપર આપણે ચડી ગયેલા છીએ. તો જઈએ આપણે ફટાફટ મહુવા. તો ઠેઠ સુધી વિડીયોમાં રહેજો અને વિડીયો આખો જોજો, મજા આવશે, બધું બતાવવાનું છે ત્યાંનું. તો ચાલો આપણે જઈએ સીધા ફટાફટ મહુવા. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ફાઇનલ આપણે મહુવા અને મહુવા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં. તો જોરદાર આ ગજબનું બહુ મસ્ત આયોજન છે, જબરજસ્ત. અને મેદાન કવડું છે, અમારા મેડમની બધા આગળ આગળ હાલ્યા જાય છે, જોરદાર છે. તો આપણે જઈ ફટાફટ. તો જો આપણે અત્યારે હોરર શોની ટિકિટ લઈ લીધી છે અને જઈ ફટાફટ. તો પાછળ તમને દેખાય ત્યાં, અને જઈએ આપણે ફટાફટ અંદર જોઈ અને તમને બતાવું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ચાલો, તો આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ. જો કેટલું મસ્ત ગજબનું છે, એકદમ ડેકોરેશન બેકોરેશન. હવે અંદર શું છે આપણે જોઈ અને મસ્ત મસ્ત થોડુંક થોડુંક કઈ રીતે હું બતાવીશ તમને. એમાં એવું છે કે વિડીયો વધારે પડતો લાંબો થઈ જાય. જો આ રીતનું કંઈક છે, ઝૂમ કરીને બતાવું તમને થોડુંક. સીન સિનેરી બધી છે, નાના નાના બાળકો માટે છે.
રેલગાડી આવી.
રેલગાડી આવી, જો રેલગાડી આવે છે, આવે છે રેલગાડી. તો અહીંયા જો પવન ચક્કી ભવન ચક્કી બધું કમ્પ્લીટ, આમ તમે જોવો એટલે બહુ મસ્ત છે. અને આ એમાં એવું છે, આજનો દિવસ જ છે, કાલે લગભગ સમાપ્ત. જો પવન ચક્કી ભવન ચક્કી જોઈએ તો બહુ મસ્ત સીન સિનેરી છે, જબરજસ્ત.
રેલવે સ્ટેશન પણ આવી ગયું, બધી પબ્લિક ઊભું છે એ પણ બતાવે છે. તમને બતાવું ઝૂમ કરીને. જો હજી એક રેલગાડી આવે છે. જો ઘનશ્યામ મહારાજ એક્સપ્રેસ મહુવા ધામ.
હાઈવે મોવા.
તો અહીંયા જો આખું સેલ્ફી સ્ટીકર છે આ રીતનું, અને બધા અલગ અલગ બધા સેલ્ફી પડાવે છે. જો મસ્ત છે. અમારા મેડમ જાય છે.
પણ કાંઈ ઓલા પણ
તો એક અમારા કાવ્યબેનની પહોંચી ગયા છે. જો ભાઈ ડેકોરેશન ગજબનું ડેકોરેશન છે, કારણ કે આપણે ત્રીજો શો પૂરો કર્યો છે અને આવી ગયા છીએ આપણે હવે ચોથા શોમાં. જો કારણ કે સેલ્ફી એ બધી શોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, મજા આવશે. અને એમાં એવું છે, અત્યારે થોડોક ટિકિટનો ભાવ ઓછો હોય, રાતે આવો એટલે પાછો ટિકિટનો ભાવ વધી જાય. એટલે અમે વહેલા છતાં નીકળ્યા હતા, એટલે સીધા અમે જઈએ. અહીંથી જો બતાવે છે વોટર શો, સીધા વોટર શોમાં જઈ અને હું તમને બતાવું. બહુ મસ્ત છે જો તમે બતક બતક બધું જોરદાર ગજબનું છે. હું તમને ઝૂમ કરીને બતાવું. તો ઘડીક કટ કરી નાખ્યું આપણે. અંદર જઈ કે આમ થોડોક ડર પોક લાગે છે, પણ અમારે કાવ્યાબેનની બીક નહીં લાગે ને બેટા? બીક નહીં લાગે અમારે કાવ્યાબેન થોડીક થોડીક હા પાડે છે. આમ આમ અંધારા જેવું જ આવો, જો તમને બતાવો આખું આમ. બધા રાજી રાજી થઈ ગયા છે અને મજા આવી ગઈ છે.
અહીંયા છે ભૂતનું. ના ના.
ના, આ આખું બધું દ્રશ્ય બધાય છે અલગ અલગ, તપસ્યા કરે ને એવું બધું હોય છે.
ઋષિ મુનિઓ સાથે સ્વામિનારાયણનું જીવન કેવું હતું?
હા, એનું આપણે સ્વામિનારાયણનું જીવન કઈ રીતનું હતું, કઈ રીતે એ ઓલું કરતા, તો એ રીતે બધા આખા બધા દ્રશ્ય એ રીતના બતાવેલા છે અને કઈ રીતે રહેતા, તો એ હું તમને બધું બતાવું.
બોલો, આમ જો પિત્તળનું.
એટલે કટ કટ કરીને બતાવીશ, એનું કારણ છે કે વીડિયો થોડોક વધારે લાંબો થઈ જાય એમ છે. તો આ રીતનું કંઈક છે. અને પબ્લિક એ પણ અત્યારે એટલું છે, જો લાઈનમાં એક જ ધારું લાઈનમાં આવેલું જવું પડે એમ છે. અમારા મેડમની પાછળ છે અને બાળકોને બધાને મજા આવી ગઈ છે. આપણે આવવાનું હતું બીજા દિવસે, પણ એવો ટાઈમ રહ્યો નહીં, એટલે ત્યારે આપણે આવી ગયા છીએ. હવે તો કદાચ 2 દિવસ બધું આયોજન હશે. આ
કાલના દિવસ.
કાલનો દિવસ ને કાવ્યાને ખબર હોય, કારણ કે કાલનો દિવસ છે. તો ચાલો જઈએ આપણે ફટાફટ આગળ, તમને બધું બતાવું.
આ અક્ષરધામ જાય ન્યાય આવું.
તમને બતાવશું. તો ખાલી એમાં મ્યુઝિક મૂકવાનું રહેશે. તો જો આ રીતનું કંઈક છે.
બંને સાઈડમાં.
અને હોરર શો આવી ગયો છે નજીક, કારણ કે છઠ્ઠો શો આપણે પૂરો કર્યો છે. અને આ રીતની કંઈક સીનરી આવે છે. કાવ્યાને અત્યારથી બીક લાગવા મળી છે. કાવ્યાનું જેમ થાય એમ કરવું, અંદર જાય પછી ખ્યાલ આવે. કાવ્યા, બીક લાગશે તને બધા? નહીં લાગે અમારે. તો સીધા આપણે નીકળી જઈએ બહાર. આખો હોરર શો જો, બીવાનું નહીં, જોયા કરો, બીવાનું નહીં, ખોટું જોઈ બટા બધું. મજા આવે ને? તમારે કાવ્યાને બીક નથી લાગતી ભાઈ, મજા આવી ગઈ. ગજબનું છે હો ભાઈ, અહીંયા તો એકદમ જોવા તમે લાઇટિંગ. કાવ્ય, બીક લાગે છે બેટા? ન લાગે બીક. ગજબનું છે ભાઈ, જોરદાર સીન છે, ગજબ નો સીન છે. જોરદાર છે ભાઈ, કારણ કે બાળકોને બધાને કેમ મજા આવી કાવ્યા? હા, કારણ કે બાળકોને બધાને મજા આવી ગઈ છે. અને થોડોક થોડોક ડર લાગતો હતો, પણ હારે બધા હતા એટલે કઈ તકલીફ પડી નહીં. અને હોરર શો થઈ ગયો છે આપણે પૂરો. અને હવે જે કાંઈ આપણે સ્વામિનારાયણ જે રીતે ઓલું કરતા એ રીતે બધા દ્રશ્યો આવે છે, તો બતાવું તમને. તો ફાઇનલી થઈ ગયું છે બધા શો પૂરા, કારણ કે મેં તમને બધા અલગ અલગ શો આખા બધા બતાવ્યા. બહુ મજા આવી ગઈ. અને મજા આવી ગઈ ને ઘડીક તો બધાને ભીડ પડી, પણ અત્યારે મજા આવી ગઈ. બહાર નીકળીને એમ કહે છે કે મજા આવી ગઈ છે. તો હવે જાવી આપણે ફટાફટ બહાર. ચાલો, તો અત્યારે બહાર ફાઇનલી નીકળી ગયા છીએ. હા, સીધા બહાર નીકળી ગયા અને દીપ પણ હવે થોડોક જ રહ્યો છે. ચાલો, એ લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા, જો લઈ ગયા. એલા એલા એલા, કારણ કે બાળકોને બધાને આનંદ આવી ગયો છે ગજબનો. આપણે કાવ્યા નહીં, કાવ્યા, કારણ કે નાના નાના બાળકોને આ ડોરેમોનમાં બહુ એ એ આ હાલો, કારણ કે બાળકો એટલા ખુશી થયા. કાવ્યા જો એ થઈ ગયું છે, કારણ કે એલા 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 મજા આવી તમને બધાને, બહુ મજા આવી ગઈ બાળકોને, કારણ કે ટોમ એન્ડ જેરી બધા ડાગલા ને એવું બધું હોય એટલે બહુ મજા આવી ગઈ બધાને, ને બાળકોને આનંદ થાય એવી જ મજા આવે. અને આખો આ સ્વામીજી મસ્ત મળે તો
આ નાના 555.
તો ખાસ કરીને વિડીયો ગમે તો જય સ્વામિનારાયણ લખી નાખજો. અલગ અલગ તમને આખા બધા સ્ટોર બતાવું છું, કઈ રીતના સ્ટોર છે, અલગ અલગ બધા સ્વરૂપમાં છે અને વાઘા પણ અલગ અલગ બધા ઠંડી ને જોવો તમે ગરમ વાઘા ને બધું પહેરાવેલા છે, મસ્ત છે. જો અલગ અલગ પુસ્તક બધા છે, જો એક સાથે જો કેટલા ડીજે છે. અને આજે pothi yatra છે, જોરદાર આયોજન છે, ગજબનું આયોજન. આપણે તો કોપીરાઇટ ન આવે એટલે થોડુંક કટ કરીને મેં તમને કીધું એમ પૈકી પૈકી બધું છે કમ્પ્લીટ. અને આજે છેલ્લો દિવસ જ છે એવું લાગે છે અમને, એમ હતું કાલે છેલ્લો દિવસ, પણ નહીં, કાલે નહીં, આજે છેલ્લો દિવસ છે. જુઓ.
તો ફાઇનલી આખા મેળામાં રાઉન્ડ મારી લીધો છે. મેળામાં ગયા હતા ને બધું ગજબનું છે. હવે ને હવે આ છેલ્લી ખરીદી છે, હવે હું કાંઈ ખરીદી કરે ખબર નથી, પણ આવી ગઈ મજા બહુ મસ્ત. અને આવ નીકળી ગયા છે બહાર હાઈવે રોડ ઉપર. જો સામે છે યજ્ઞશાળા, પણ ત્યાં તો આપણે યજ્ઞશાળામાં જવાનું કારણ કે ત્યાં બધું સમાપ્ત થઈ ગયું છે. અને અત્યારે આપણને અહીંયા આવીને ખબર પડી કે આજે પોથી યાત્રા છે. તો બસ બીજું કાંઈ નહીં. અને અહીંનો વ્લોગ કરવી છે હવે પૂરવાનો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરીને. અને બીજું તો અહીંનો વ્લોગ કરવી છે પૂરો. અને હવે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.